ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ.
11 1 11 11 દુ 22, 11 3 33, 11 4 44, 11 5 55, 11.
મારા મોબાઈલમાં અમે એક ક્વિઝ બનાવી છે કે સામાન્ય જ્ઞાનના રોજ 25 પ્રશ્નો ગૂગલ ક્વિઝને માધ્યમથી અમે મૂકી રહ્યા છીએ. જે એક તો વાલીશ્રી દ્વારા બાળકને શાળાએ મોકલવામાં નથી આવતા અને બીજું શાળામાં શિક્ષક સ્ટાફની ઘટ.
સરકાર દ્વારા શાળા praveshotsav અને kanya kelavani અંતર્ગત જે રીતે સરકાર કામગીરી કરી છે, નવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપી રહી છે, ત્યારે આપણે છીએ Amreli જિલ્લાના શેઢાવદર ગામે. આ ગામ છે શિક્ષણ મંત્રી Praful પાનસુરિયાનું ગામ. આપ જોઈ શકો છો કે હાલ શિક્ષણ મંત્રીના ગામમાં ધીમી ધારે વરસાદ પણ ચાલુ છે અને શિક્ષણ કાર્ય પણ હાલમાં ચાલુ છે. આજે શાળા praveshotsav હોય અને વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે. 25 જેટલા વિદ્યાર્થીઓ હાલમાં અહીંયા 1થી 5 ધોરણમાં ભણી રહ્યા છે. હાલમાં વિદ્યાર્થીઓની જો વાત કરીએ તો હાલમાં એક રહેણાંકી મકાનમાં અત્યારે શિક્ષણ કાર્ય ચાલુ છે. તેનું કારણ મુખ્ય એ છે કે હાલમાં નવી જે શિક્ષણની બિલ્ડિંગ છે તેનું ખાતમુહૂર્ત સહિતની કામગીરી વેગવંતી હોય ત્યારે અહીંના સ્થાનિક 25 જેટલા જે વિદ્યાર્થીઓ છે તે ભણી રહ્યા છે. અને વિદ્યાર્થીઓને આપણે પૂછવાના પ્રયત્નો કરશું કે શિક્ષણ મંત્રીના ગામમાં કેવું શિક્ષણ છે. બેટા, તારું નામ શું બેટા?
તનિષા.
બેટા, કખો કખો ગ આવડે? કખો બોલો, કખો બાર
ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ.
ABCD આવડે બેટા?
A B C D E F G H I J K L.
બેટા, આપણા મુખ્યમંત્રી કોણ? નથી ખબર બેટા? ધારાસભ્ય શ્રી કોણ બેટા? આપણા સંસદ સભ્ય કોણ? બાળકોને હજી જ્ઞાન હજી પ્રાથમિક ઓછું હોય તો એવું લાગી રહ્યું છે. બેટા, તારું શું નામ બેટા?
શ્રેયા.
કકો બારકડી આવડે? બોલજો બેટા.
ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ.
85 કેમ થાય બેટા?
એકડે પાંચડે.
85 85.
બગડે પાંચડે.
આપણી સાથે અન્ય વિદ્યાર્થી એને પૂછવાના પ્રશ્ન. બેટા, તારું શું નામ બેટા?
ધાર્મિક.
બેટા, આપણો ધારાસભ્ય કોણ? સંસદ સભ્ય કોણ? મુખ્યમંત્રી કોણ?
Prafulbhai Panseriya.
મુખ્યમંત્રી તો શિક્ષણ મંત્રી છે બેટા.
સારું, આપણે અન્ય વિદ્યાર્થીને પૂછવાનું બધું. બેટા, તારું શું નામ બેટા?
કિશન.
કેટલામું ભણો છો બેટા?
બી ત્રીજું.
ત્રીજું ભણો છો. ગામમાં ભણાવે છે કેવું સાહેબ?
સારું.
સારું ભણાવે છે. શું આવડ્યું તને બેટા?
એકડા ને એવું બધું.
એકડાને એવું આવડી ગયું એમ ને? સરસ. આપણી સાથે અન્ય વિદ્યાર્થી છે, એને પૂછવાના પ્રયત્ન કરજો. બેટા, તારું શું નામ બેટા?
કોઠિયા વેદ. કોઠિયા વેદ.
વેદ કેવું ભણાવે છે?
સારું.
શું શું આવડ્યું તને બેટા?
ઘડિયા આવડા, ઘડિયા દાખલા એવું બધું.
ઘડી આવડે? ક્યાં ઘડીઓ આવડે? બોલ
10નો, 11નો, 12નો.
બોલ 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 બોલ.
કેનો?
10 11 તને આવડે બોલ.
11 1 11 11 દુ 22, 11 3 33, 11 4 44, 11 5 55, 11 6 66, 11 7 77, 11.
આપણા ધારાસભ્ય શ્રી કોણ છે ખબર? સંસદ સભ્ય શ્રી કોણ છે? આપણા વડાપ્રધાન શ્રી કોણ છે? આ રીતે વિદ્યાર્થીઓમાં રાજકીય જ્ઞાન હજી ઓછું હોય, પરંતુ જે રીતે વિદ્યાર્થીઓ છે તેને કક્કા બારખડી સહિતની જે પ્રાથમિક જે ધોરણ 1થી 5 હોય તે સ્પષ્ટપણે તે બોલી રહ્યા છે અને આવડી રહ્યું છે તેવું જોવા મળ્યું છે. શિક્ષણ મંત્રીનું ગામ છે ત્યારે શિક્ષણનું કાર્ય તો હાલમાં સારું જોવા મળ્યું છે. આપણી સાથે અહીંના સ્થાનિક શિક્ષક છે, તેમને પૂછવાના પ્રયત્ન કરીશું. સાહેબ, અહીં શાળા છે, કેટલાથી કેટલા ધોરણ છે અને કેટલા વિદ્યાર્થીઓ છે?
જી નમસ્કાર. અત્યારે આપ શેઢાવદર પ્રાથમિક શાળામાં છો અને અહીંયા બાળકો અત્યારે હાલ 25 બાળકો, એટલે કે જે 6 આંગણવાડી અને બાલવાટિકાના 6 બાળકો ઉમેરાયા, જેથી આપણે ત્યાં હાલ 25 બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
મહત્વનું.
ગત વર્ષે જે 5 ધોરણમાં 4 બાળકો હતા એ હાલ જૂના સાવર પ્રાથમિક શાળામાં એમણે એડમિશન લીધેલ છે અને વર્તમાન કાળે હાલ અહીંયા 25 બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
હાલમાં જૂની જર્જરિત બિલ્ડિંગ છે તે તોડી પડવાની આવી છે. નવી બિલ્ડિંગ ક્યારે થશે? કેટલી કામગીરી થઈ?
જી, એ બાબતે જણાવવાનું કે હાલ 10 દિવસ પહેલાં જ આપણે હરાજી પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હાલ એ બિલ્ડિંગનું પાડવાનું કાર્ય શરૂ છે અને મળતી માહિતી મુજબ નવું ટેન્ડર પણ શાળાનું મંજૂર થઈ ગયેલ છે અને એનો વર્ક ઓર્ડર બાકી હોય તેવું જાણવા મળ્યું છે. પરંતુ જેવું જર્જરિત બિલ્ડિંગનું કામ પૂર્ણ થશે એટલે તરત જ નવા વર્ક ઓર્ડરને આધીન નવી શાળાનું કામ સત્વરે શરૂ થશે તેવી બાંહેધરી આપવામાં આવેલ છે.
બાળકોને કક્કા બારખડીને એવું જ આવડે છે, પ્રાથમિક નોલેજ હજી ઓછું એવું લાગે છે, એનું કારણ શું?
જી, એ બાબતે જણાવવાનું કે ખાસ અમે મીડિયાના માધ્યમથી એ ધ્યાન દોરીએ કે મારી પાસે 4 ધોરણ છે અને માન્ય આચાર્ય છે, વહીવટી ઉપરાંત 2 ધોરણ છે. તો અમે પ્રાર્થના કાર્યક્રમમાં ખાસ કરી અને જનરલ નોલેજનું વધારે પડતું જ્ઞાન બાળકોને મળે, સ્થાનિક કક્ષાએ માન્ય ધારાસભ્ય, માન્ય સાંસદશ્રી, મુખ્યમંત્રી કે વડાપ્રધાનશ્રીનું નામ એ લોકો જાણે, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ, આવું પણ એ લોકો સામાન્ય જ્ઞાનથી વંચિત ન રહી જાય એ બાબતે અમે ખાસ હવે જનરલ નોલેજનું નવું આવા ઉમેરશું. ઉપરાંત હું એક ધ્યાન દોરવા માગું કે હાલ મારા મોબાઈલમાં અમે એક ક્વિઝ બનાવી છે કે સામાન્ય જ્ઞાનના રોજ 25 પ્રશ્નો ગૂગલ ક્વિઝની માધ્યમથી અમે મૂકી રહ્યા છીએ, જેથી બાબત આ બાળકોને આ પરંતુ એ જે જ્ઞાન છે એ માત્ર અમે શિક્ષણ પૂરતું સીમિત રાખ્યું છે. ગયા વર્ષે સરકારશ્રી દ્વારા ચિત્રાત્મક આધારિત બ્રોડ બુક આપવામાં આવી છે. એ બ્રોડ બુકમાંથી અમે 25 પ્રશ્નો બનાવી અને બાળકો સમક્ષ એમના મોબાઈલના માધ્યમથી ગૂગલ ક્વિઝથી અમે રાખી રહ્યા છીએ, જેના લીધે બાળકોમાં શૈક્ષણિક કાર્ય જેમ જણાવ્યું એમ ખૂબ સારું છે, પરંતુ આગામી સમયમાં એમનામાં સામાન્ય જ્ઞાનનો ખૂબ સારો વધારો જોવા મળે એ બાબતે અમે ખૂબ પ્રયત્નશીલ બનશું. ધન્યવાદ.
શિક્ષણ મંત્રી અહીંયા ક્યારે આવે છે? એનું ગામ માદરે વતન છે.
હાજી, તો ખાસ જણાવવાનું કે જ્યારે જ્યારે માન્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પધારે તો મોટાભાગે એમનો રાત્રિ નિવાસ અહીંયા એમના ગામમાં અને એમના ઘરે એમના વતનમાં જ રાખે છે. બહુ ભાગ્યે જ એવું જોવા મળે છે કે એઓ ગેસ્ટ હાઉસમાં રોકાયા હોય, પરંતુ ખાસ ગામ પ્રત્યે એમને ખૂબ લાગણી છે અને એના લીધે જ એઓ જ્યારે પણ અહીંયા મુલાકાતે Amreli જિલ્લાની અથવા તો આસપાસના કોઈ જિલ્લાની મુલાકાતે પધારે તો રાત્રિ દરમિયાન એમનું રાત્રિ રોકાણ ખાસ કરી અને પોતાના માદરે વતન શેઢાવદરમાં રાખે છે.
હાલમાં જે રીતે શિક્ષણ મંત્રી શાળા praveshotsav kanya kelavani અંતર્ગત જે રીતે સરકાર દ્વારા જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આ કાર્યક્રમમાં બાળકોને નવા પ્રવેશ મળે છે, પરંતુ સરકારી શાળાનું નોલેજ ધીમે ધીમે ઘટતું જાય એવું લાગે છે. તમે શું માનો છો?
એ બાબતે ખાસ એક આમાં કોઈ સરકારશ્રીની વાંક હોય તેવું નથી, પરંતુ ભરતી પ્રક્રિયા ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે બાળકો ખૂબ ઝાઝા છે શાળા કક્ષાએ, પરંતુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા બદલી પ્રક્રિયાના લીધે 50% સ્ટાફ હોય એના પરિણામે, અને ઘણીવાર એવું બને છે કે અંતરિયાળ ગામડા હોય તો મજૂર વર્ગના બાળકો હોય તો મોટાભાગે એ શાળા આવવાને બદલે ઘણીવાર માતા પિતા સાથે સ્થળાંતરિત થઈ જતા હોય છે. પરિણામે જ્યારે પણ આવા સરકારશ્રી દ્વારા કાર્યક્રમો રાખવામાં આવે છે ત્યારે એને હાજર રાખીએ, પરંતુ એમનું જે શૈક્ષણિક જ્ઞાન જોવા મળે છે એ ખૂબ ઓછું જોવા મળે છે. એટલે આના માટે બે પરિબળો હોઈ શકે. એક તો વાલીશ્રી દ્વારા બાળકને શાળાએ મોકલવામાં નથી આવતા અને બીજું શાળામાં શિક્ષક સ્ટાફની ઘટ.
શાળા અને શિક્ષક સ્ટાફની ઘટ અંગેનો પણ સ્વીકાર અહીંના સ્થાનિક શિક્ષકો કરી છે. જ્યારે શિક્ષણ મંત્રીનું જે ગામ છે શેઢાવદર, ત્યાં એનું શિક્ષણ કાર્ય તો સુંદર જોવા મળી રહ્યું છે. પ્રાથમિક થોડુંક નોલેજ છે તે સ્પષ્ટપણે ઓછું હોય, પરંતુ તે અંગે પણ શિક્ષક દ્વારા નવા જનરલ નોલેજના પણ આમાં નવા અભ્યાસક્રમો મુકાય તેવી પણ એની લાગણી અને માંગણી જોવા મળી રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.